દેવચકલી લીલા ઝાડ પર બેસતા આવતું વરસ સારું રહેશેનો વર્તારો. આજરોજ 14મી જાન્યુઆરી ઉત્તરાયણ નિમિત્તે મેઘરજ તાલુકાના ઝરડા ગ્રામ પંચાયતમાં સરપંચ શ્રી પરેશભાઈ મેણા દ્વારા દેવચકલીને ઉડાડતા તે લીલા ઝાડ પર બેસતા આવતું વરસ સારું રહેશેનો વર્તારો કરવામાં આવેલ છે. આદીવાસી સંસ્કૃતિ મુજબ ઉત્તરાયણના દિવસે ગામના યુવાનો દ્વારા દેવચકલીને પકડવામાં આવે છે. ત્યારબાદ ગામના મુખી સરપંચ કે કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિના ઘરે જઈ દેવચકલીને ઘી, ગોળ, તલ ખવડાવીને તેમના હાથે ઉડાડવામાં આવે છે. ઉડાડેલ દેવચકલી જો લીલા ઝાડ પર બેસે તો વરસ સારું રહેવાનો અને વરસાદ સારો રહેશેનો વર્તારો કરવામાં આવે છે. અને સૂકા ઝાડ કે પથ્થર પર બેસે તો વરસ સારું નહીં, એટલે કે વરસાદ ઓછો અને દુષ્કાળ રહેશે તેવું અનુમાન કરવામાં આવતું હોય છે. આ વખતે ઝરડા પંચાયતના સરપંચ શ્રી પરેશભાઈ અશ્વિનભાઈ મેના દ્વારા દેવચકલીને ઉડાડતા લીલા ઝાડ પર બેસેલ, જેથી ગામના વડીલોના મંતવ્ય મુજબ વરસ સારું રહેશે તેવું નક્કી કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સરપંચની સાથે સભ્યશ્રી જીવાભાઈ કટારા, સામાજિક કાર્યકર બચુભાઈ તબિયાળ, ગામના આગેવાન કાંતિભાઈ કાળાભાઈ કટારા, મણિલાલ મેણાત, મનુરભાઈ મેણાત, જયંતિભાઈ મેણાત, ભેમાભાઈ મેણાત, હાંજાભાઈ મેણાત, બાબુભાઈ મેણાત, ઈશ્વરભાઈ ડામોર, કનુભાઈ મેણાત, રાજુભાઈ, રમેશભાઈ, કાંતિભાઈ, નરસિંહભાઈ વગેરે મોટી સંખ્યામાં હાજર રહી આ પ્રસંગની ઉજવણી કરી હતી. Bureau reporter Jyotika Kharadi, Aravalli.